ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલી બાનુબેન વાડીની શેરી નંબર ટેન મેં ભૌતિકભાઈ વિરડિયા નામના યુવક તેમના કારખાને માલ સામાન ટેમ્પામાં ભરાવી રહ્યા હતા. તે સમયે ભરતભાઈ સામતભાઈ મેર તેમની જાયલો કાર લઈને આવ્યા હતા અને ટેમ્પો સાઈડમાં લેવા મુદ્દે બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઉગ્ર બનતા ભરતભાઈએ ગાડીમાંથી લોખંડનો પાઇપ કાઢી ભૌતિકભાઈના માથામાં જીવલેણ ઘા માર્યો હતો, જેના કારણે ભૌતિકભાઈને ગંભીર ઈજા થઈ હતી. આ હુમલામાં ભરતભાઈ સાથે અન્ય બે વ્યક્તિઓ વિશાલભાઈ ભરતભાઈ મેર ઓર ગલ્લાભાઈ સાજનભાઈ મેર ભી જોડાયા હતા, જે સમગ્ર ઘટના અંગેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યો હતો ઓર વ્યક્તિ વિરુદ્ધ બોર તળાવ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી, જ્યારે પોલીસે ત્રણેય વ્યક્તિઓને પકડીને ઘટના સ્થળે લાવીને સમગ્ર બનાવનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.